કોઈ કામ નથી કરતો, હું એક જ કામ કરું. મારું ઉપાધિ છે.
બધું કટિંગ કરી લીધું છે.
ઘરનું નથી ભાવતું, એ બહારનું જ ખાય છે. મેં કીધું ભાઈ મળતું હોય ને તોય લેતો નહીં, બાકી ડૉક્ટરને પછી 5-6 લાખ દેવા પડશે એવું છે.
બધાની પહેલા બેઠા હતા તોય હજી ઊભા નથી થયા. એટલું બધું હું ખાવાનું છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. જો અત્યારે 8 વાગી ગયા છે અને અમે રસોઈ કરી લીધી છે, બીજું બધું કામ બાકી છે. અને અત્યારે છે ને હવે કેરીની સિઝન આવી છે ને, એટલે ભૂખે બહુ લાગશે કેરી દેખીને. જો અહીંયા કેરી લઈ લીધી છે અને અહીંયા નેહાબેન કેરી ખાવા માટે રેડી થઈ ગયા છે. ખાવી કે કેરી?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આ અમારે કેરી પાકી ગયું, અમારે ફૂઈની ત્યાંથી લેવી હતી. હવે આવી નેહા ને જલપા ને મને ઓતરવા.
હવે છે ને આપણે કેરીનો નાસ્તો કરવાનો છે. દિત્યા હજી સૂતી છે, દિત્યાની ભાવે છે કેરી, પણ એ હજી સૂતી છે, ઉઠશે એટલે એને આપણે ખવડાવી દેશું. તો પેલા કેરી ખાઈ લઈએ, પછી આપણે બીજું બધું કામ કરીએ. ચાલો, તમારે પણ કેરી ખાવી હોય તો આવી જાઓ. જો આ રીતની છે ને આપણી કેરી પાકી ગઈ છે. આમ થોડી કોલી લાગે પણ આ છે ને ખાવામાં એકદમ મસ્ત લાગે છે. ચાલો તો અત્યારે 9:30 વાગી ગયા છે. અમે કેરી ખાઈને નાસ્તો કરી લીધો, પછી તરત દિત્યા ઉઠી ગઈ હતી, તો ઉઠીને દિત્યાને પણ જો કેરી ખવડાવી દીધી છે અને નવડાવી ધોવડાવીને તૈયાર કરી દીધી છે. 4-5 દિવસથી દિત્યા આંગણવાડીએ ગઈ નથી ભણવા, તો ફાઇનલી આજ છે ને એને આપણે આંગણવાડીએ ભણવા મોકલવાની છે. કા દિત્યાબેન?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે ના નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું ભણવા.
પાછી કેટલા વાગે આવીશ ભણીને?
ખાઈ લઉં ને એ તો મને તેલ જાતે.
હા, તો દિત્યા મને એમ કે છે કે મમ્મી હું ત્યાં નાસ્તો કરી લઉં ને એટલે તું મને છે ને તરત તેડી જાજે, તો હું તને છે ને 12 વાગે તેડી જઈશ હો બેન.
એ.
તો ચાલો આપણે છે ને ફટાફટ દિત્યાબેનને આંગણવાડીએ મૂકી આવીએ ને.
મમ્મી, એમ કે આ બીજું મૂકી છે.
હા, આ જો આ પેલું મીકી છે અને આ બીજું મીકી છે. આ મીકીને છે ને લઈને દિત્યાબેન જાશે ભણવા. કા દિત્યા? ચાલો બાય દિત્યા.
હવે તો શું મને બીજું.
ચાલો તો અત્યારે 12:30 જેવું વાગી ગયું છે ને આંગણવાડીએથી હું એને 11:30 વાગે તેડી આવી હતી ને પછી જઈમાં ને મેં જમી લીધું છે, નરેશ હજી જમે છે અને અમે જમીને જો અહીંયા વાસણવાળા બેન આવી ગયા છે. દિત્યા શું કરે છે બેન?
વાસણ ઉટકું.
તું વાસણ ઉટકે?
હા.
કોઈ કામ નથી કરતું ઘરનું?
ના, આખા ઉટકી નાખ્યું.
બધા ઉટકી નાખી તું?
કોઈ કામ નથી કરતું, હું એક જ કામ કરું. મારું ઉપાધિ છે. એ પણ નથી કરતી, નેહા નથી કરતી.
કોણ કામ કોણ કરે તો?
કામ તો દીકરા જ કરે.
અને અહીંયા જો મમ્મી દહીણું કરે છે, લોટ દળવાનો છે તી. ઘઉં લોટ બાજરાનું તો દરાઈ ગયો ને?
બાજરાનું દરાઈ ગયું ને ઘઉં દરવાના ચાલુ છે. કંટ્રોલથી માલ લઈ આવી, એ હન્ના સાફ કરવાના છે ઘઉં ચોખા. આ દળણું.
અહીંયા મહેમાન જો બેહી ગયા. જમી લીધું કે મહેમાન? હા.
જમીને આરામ કરે છે. અને આ તો જો આ કેવી મસ્ત ઠામ ઉટકતા આવડે દિત્યા, તને તો બહુ સરસ આવડે છે ઠામ ઉટકતા બેન. અને અહીંયા જો નરેશનું જમવાનું ચાલુ છે. તમે કેમ આજ પાછળ રહી ગયા?
ચાલો જમવા બધા. તો લાઈટ વહી ગઈ. 1 વાગે લાઈટ વહી ગઈ, પછી નીંદર આવી જ નહીં. પછી 7 વાગે હું તો પાછો 7 વાગે સુધી કામ કર્યું. હું 12 વાગે ઉઠીને ખાવાનું હોય.
ઠીક. માખ્યું પણ ભેગી આવ્યું લાગે.
તો મૂકીને ગઈ હતી અહીંયા.
ના, તો મારી ભેગી આવતી રહેવી જોઈએ, હું મૂકીને ગઈ હોય તો. જો આપણે ઉપરથી આ બોક્સમાં જે કેરી ભરી હતી ને એમાં થોડી ઘણી કાચા પાકી કેરી હતી ને લઈ આવ્યા, એટલે હમણાં આમ ખોખામાં ને ખોખામાં પાકી જશે. નરેશ, આ કેરી બેરી ખાજો.
કેરી જ ખાવાની હમણાં આખો દિવસ. 5 ખાવાની છે આજનો ટાર્ગેટ રાખ્યો આપણે.
મેં સવારમાં 4 ખાધી. મેં ને નેહાયો.
હા, ઉગવા દે કોઈને હરીફાઈમાં. ચાલો તો અત્યારે બપોર પછી અમારે ખાવાની છે ટેટી અને કેરી, અને બીજા બધા માણસો અહીંયા નાસ્તો કરે છે. જો તમને દેખાડું શું નાસ્તો કરે છે, પહેલા અહીં દેખાડું. તો આ દિત્યા છે ને, એને આપણે અહીંયા ઘરે ચા કે દૂધ કે એવું કંઈ નથી આપતા એને બીજા, એટલે બિચારી છે ને પછી અહીંયા પાણીમાં બોરી બોરીને ખાય બિસ્કિટ. કાં દિત્યા? હા. અને નેહા અમારે જે બહારનું જ ખાય છે. નેહા અને આ ઘરનું નથી ભાવતું, એ બહારનું જ ખાય છે, એટલે પેક ફૂડ જ ખાય છે, એટલે એ અલગ છે એનું. અને અહીંયા હવે મોરી છે એક ટેટી મારા અને જલપા માટે, પણ ટેટી થોડીક આડાવડી લાગે છે.
વધારે પાકી ગયેલું હોય ને એવું લાગે છે, પણ બહુ મીઠી નથી, માપે છે.
જોઈ લઈએ.
અને કેરી પણ આપણે સાથે લઈ લીધી છે, કેરી તો મૂકવાની જ નહીં.
ચાલો તો હવે આપણે જલ્દીથી કેરી અને ટેટી ને એ બધું ખાઈ લઈએ. હમણાં તો વિડીયોમાં કેરી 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 જ દેખાય આખો દિવસ.
હા, બધાયની ઘેર હમણાં તો કેરીની સિઝન છે એટલે કેરી જ દેખાતી હોય. કેરી ખાય તો નીંદર પણ બહુ આવે નરેશ.
એવું છે, એટલે ખાટી હોય તો મીઠીમાં મન તો નથી આવતું.
ના, એવું ન હોય, કેરી ખાય એટલે ઓલરેડી ઘેન ચડે જ.
વાંધો નહીં, હાલો ને, એ તો જે હોય એ નીંદર ચડે તો હોઈ જવાનું. તમારે એવું બધું ક્યાં ઇમ્પોર્ટન્ટ કામ છે કે ભાઈ તમે જાગશો તો થાય, તમે જાગશો કે તમે જાગો કે હું ફરક પડે એમ, એટલે હોઈ જવાનું નીંદર આવે તો. બરોબર. હાલો તમે આપણે કેરીને ટેટીને ખાઈ લઈએ.
ચાલો, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. ચાલો તો અત્યારે 6 વાગી ગયા છે અને જો દિત્યા છે ને આગળ પપ્પા આવ્યા હતા ને વાડીએથી, તો દિત્યા એના ભેગી વાડીએ વહી ગઈ છે. તો મમ્મી પપ્પાને દિત્યા જે આવ્યા નથી ને નરેશ નાવા વહી ગયા છે ને હું છે ને અત્યારે જો મારે પૌવા બનાવવા છે અત્યારે. તો મેં જો અહીંયા છે ને બટેટા, ડુંગળી, ટમેટા, મરચું, કાજુ ને માંડવીના બી ને આવું બધું કટિંગ કરી લીધું છે. અને હવે છે ને સીધો મારે વઘાર કરવાનો છે પૌવાનો. આજે બહુ કંઈ ખાવાની ઈચ્છા નથી ને સાંજે કેરી છે, કેરી એવું પાકી ગઈ છે તો કેરી રોટલી ને પૌવા ને એવું બધું ખાઈ લેશું. તો ચાલો પહેલા છે ને હું ફટાફટ પૌવા બનાવી લઉં. નરેશ નાઈને આવી ગયા છે. નરેશ, તમને 4-5 દિવસ પછી ગરમીમાં નાઈને આવ્યા તો તમને કેવું ફીલ થાય છે? મજા આવે છે કે?
આવું જોઈએ અઠવાડિયે એકાદી વાર તો નાવું જ જોઈએ બધાએ. હું બધાને વિનંતી કરું છું કે અઠવાડિયે તમે એકવાર જરૂર નાજો. જલપાને તો ખાસ કે એકવાર તો અઠવાડિયે નાવાનું રાખી દઉં. ખોટે ખોટું તારે અમુક કેમેરો રાખીને બોલતી નહીં કે હું દરરોજ નાવ ને આમ ને તેમ ને બધું જોઈએ જ છે અહીંયા.
મારે ને દિત્યાને છે ને દરરોજ દિવસમાં 2-3 વાર નાવાનું થઈ જાય મારે, બરાબર ને?
ખોટું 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 શું કહેતી હોય છે અમારું.
ચાલો તો અત્યારે 8 વાગી ગયા છે અને મારે જો છે ને પૌવા બની ગયા છે. જો હું તમને બતાવું, જો અહીંયા આપણે મસ્ત પૌવા બનાવી નાખ્યા છે.
આમાં છે આપણી ચટણી. અહીંયા જો શાક બને છે આપણું ગુવાર બટેકાનું, અને અહીંયા મારે છે ને રોટલી બનાવવાની છે. થોડીક જ રોટલી બનાવવાની છે પપ્પા પૂરતી, બાકી અમારે બધાને તો બટેટા પૌવા ચાલશે. તો ચાલો ફટાફટ છે ને હું પહેલાં રોટલી બનાવી લઉં ને પછી સીધા જમવા બેસી જાય ગરમા ગરમ. અમે બધાએ જમી લીધું ને બધાની પહેલા બેઠા હતા તોય હજી ઊભા નથી થયા. એટલું બધું હું ખાવાનું છે?
એક બટકો છે ને હું 32 વાર જાઉં એટલે 150 બટકા ખાઉં. ગણી લેજો તમે, 150 બટકા ખાઉં, 32 વાર જાઉં એટલે ચાલતા કેટલી વાર લાગે.
અને નેહા એ છે ને બટેટા પૌવા આજે પહેલી વાર ખાધા. કેવા લાગ્યા નેહા, તને ભાવ્યા કે નહીં?
હા, મસ્ત લાગ્યા.
તો ઘેર જઈને બનાવજે તું પણ.
હા.
રસોઈ બનાવતા આવડે છે?
હા.
હું બનાવતા આવડે?
શાક, ખીચડી, રોટલો, રોટલી.
પછી રોટલા ક્યાં આવડે છે? રોટલી નથી આવડતી.
રોટલી તો આવડે હો.
આપણે છે ને હવે તડકા છે એનો મુરબો કર્યો છે અહીંયા. તો જો હમણાં ઉપરથી અગાસીથી મમ્મી ટોપડી લઈ આવ્યા, પણ હજી એમાં ચાસણી એવી નથી. નેહા, આવી ગઈ ચાસણી?
નહીં.
નેહા બધા એના મુરબા બહુ બનાવે એટલે એને વધારે ખબર પડે. એટલે આપણે છે ને નેહાને પૂછી લઈએ કે ચાસણી હજી નથી આવી કા?
મુરબો કરવો કે રાતી કરવી?
ચાલો તો આપણે અત્યારે જમી અને થોડીક વાર ઠંડા પવનમાં બેઠા હતા બારોબાર, બરોબર થોડું ઘણું ડિસ્કશન ચાલુ હતું. આપણે જે 1 લીટર દૂધમાંથી કેટલું ઘી બને એ વિડીયો બનાવ્યો હતો ને, તો એ વિડીયો બહુ સારો હાલે, તેમાં સારી એવી કોમેન્ટ આવતી હોય છે. એક ભાઈની કોમેન્ટ આવી હતી કે મારે કે 10 કિલો ઘી જોઈએ છે 500માં.
પણ અત્યારે 500 રૂપિયાનું ઘી તો ક્યાંય ગાયનું મળતું જ નથી જો કે, અને મળતું હોય છે તો એ સાચું ઘી નહીં હોય.
અમે જો કે વેચતા નથી આપણે તો, અમારે તો ઘરનું માંડ માંડ થાય.
હા,
મેં કીધું ભાઈ મળતું હોય ને તોય લેતો નહીં, બાકી ડૉક્ટરને પછી 5-6 લાખ દેવા પડશે એવું છે.
અત્યારે 1500, 2000, 3000 સુધીના ભાવ છે ઓલરેડી. 500 રૂપિયામાં તો તમને ક્યાંય ઘી મળશે જ નહીં કોઈ દિવસ, ગાયનું કે ભેંસનું કે ગમે એ લ્યો. અને જો મળી જતું હોય તો એ સાચું ઘી નહીં હોય કા નરેશ?
500નું તો દૂધ નથી થતું. અમે હિસાબ કર્યો ને તો 1000નું તો મિનિમમ આપણે 1000 રૂપિયા અહીંયા આપણે ગામ પ્રમાણે, ગામમાં અમારે 40 રૂપિયાનો ભાવ આવે તોય પણ 1000નું તો દૂધ જોઈએ આપણે. પછી એમાં મહેનત કેટલી વધી, હા, પછી એમાં મહેનત કેટલી વધી જાય.
પછી સિટી પ્રમાણે ભાવ વધારે હોય ને પાછા એમ. તો
તો વાંધો નહીં, હવે અહીંયા આપણે આ વિડીયોને પણ કરી દઈએ એન્ડ.
તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good Night.
Bye bye.
ધીમે ધીમે નેહા પણ જોડાઈ ગઈ છે વિડીયોમાં.
નેહા એટલું બોલે, સબસ્ક્રાઇબ કરજો ને બાય બાય.